અમદાવાદમાં એકસો ને સુડતાલીસમી રથયાત્રાનું આકર્ષણ ગજરાજ હોય છે. ભગવાન જગન્નાથ મંદિરમાં ગજરાજ શણગાર અને ગજરાજ પર આર્ટવર્ક કરવા માટે અમદાવાદના યુવાનોનું ગ્રુપ છેલ્લા નવ વર્ષથી સેવા આપે છે. આ વર્ષે પણ ગજરાજનો શણગાર કરવામાં આવ્યો. અવનવા રંગો અને ગજરાજની શોભા વધારતા ફૂલ, ડિઝાઇન અને શ્રી કૃષ્ણના સ્વરૂપોનું પેઇન્ટિંગ કરવામાં આવ્યું. આ યુવાનો દર વર્ષે આ સેવાકીય પ્રવૃત્તિના ભાગ બને છે. ગજરાજ પણ જાણે દર વર્ષે આ યુવા મિત્રોની રાહ જોતા હોય તેમ પોતાને શણગાર કરાવવા તત્પર હોય છે. ગજરાજ પણ શાંત મુદ્રામાં યુવાનો જ્યારે આર્ટ વર્ક કરતા હોય છે ત્યારે જોવા મળ્યા. ભગવાન જગન્નાથની એકસો ને સુડતાલીસમી રથયાત્રાને લઈને ભગવાનને લાડ લડાવવા માટે ભક્તો તૈયાર છે. હાલમાં જગન્નાથ મંદિરમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથ મંદિરમાં સંતો મહંતોના ભંડારામાં લોકોએ દૂધપાક, માલપુઆનો પ્રસાદ પણ આરોગ્યો. રથયાત્રાના આગળના દિવસે સવારે સુનાવેશ દર્શન અને ગજરાજ પૂજન કરવામાં આવ્યું હતું.
દરેક વડીલો તથા ભાઈ ભક્તોને જય જગન્નાથ. અમે છેલ્લા નવ વર્ષથી ભગવાન જગન્નાથની રથયાત્રામાં ગજરાજને સુશોભિત કરવાનું કાર્ય કરી રહ્યા છીએ. આ સેવા અમને છેલ્લા નવ વર્ષથી સેવા આપવાનો લાભ મળી રહ્યો છે, તે બદલ અમે સર્વે, હું તથા મારી પૂરી ટીમ ખૂબ ખૂબ આભારી છીએ. ભગવાન જગન્નાથ દરેક માનવજાત, પશુ પક્ષી તથા સમગ્ર વિશ્વ પર એમનું કલ્યાણ બનાવી રાખે એવી અમારી શુભેચ્છા. જય જગન્નાથ.